આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આઠમી માર્ચ બે હજાર પચીસ બીઇંગ સોશિયલ ગ્રુપ અને મૂલ્ય ફાઉન્ડેશન દ્વારા vadodaraના જાજપુર પાદરા ખાતે આશરે સો જેટલી મહિલા તથા હાઈસ્કૂલની બાળકીઓ સાથે વિવિધ પ્રકારની રમતગમત તથા મૂળભૂત સ્વચ્છતા અને હેલ્થને લગતી બાબતોની સમજ આપી કાર્યક્રમમાં ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે આઠમી માર્ચ બે હજાર પચીસના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, ત્યારે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે બીઇંગ સોશિયલ ગ્રુપ અને મૂલ્ય ફાઉન્ડેશને vadodaraના જાજપુર પાદરા ખાતે આશરે સો જેટલી મહિલા તથા હાઈસ્કૂલની બાળકીઓ સાથે વિવિધ પ્રકારની રમતગમત તથા મૂળભૂત સ્વચ્છતા અને હેલ્થને લગતી બાબતોનું માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગ નિમિત્તે જાણીતા ડીઈઓ સાવિત્રી તથા જાજપુર ગામ સરપંચ રાજુભાઈ સહિતના હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા તથા મહિલાઓને લગતી જરૂરી એવી માહિતી પૂરી પાડી હતી. સંસ્થા દ્વારા આવા અનેક પ્રકારના કાર્યક્રમો સમયાંતરે યોજવામાં આવે છે.